ને તમે કોણ કોણ ચૂલે શાક બનાવો, એટલે તમે કોણ કોણ ચૂલે રસોઈ બનાવો ને એ જરૂરથી કોમેન્ટ કરજો. આ શિવુને તો કેરી આ લઈ.
લે. હા, જો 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 જો, લે.
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. 9 વાગી ગયા ને આ છોકરું હુઈ ગયું કામ. આ ઉઠું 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 ઉઠું, જય શ્રી કૃષ્ણ કર દે. તો હવે અમારી સવારી આવેલી ભૂમિના ઘર તરફ કા. મમ્મીને એને જવાનું છે બેંકે. તે દી તો આવ્યા હતા પાછા પ્રમદી, હા પ્રમદી ગયા હતા, તી રામનવમી હતી તે દી તો હમણાંથી આવતા રહ્યા હતા પાછા. ને આજ તો હવે શુક્રવાર છે ત્યાં જઈ આવે, ને વરી પાછા શનિ રવિ કાલ આવી જાહે. એટલે મમ્મીને ને પપ્પાને બેંકે જવું ને મમ્મી થઈશ તૈયાર. ને કામ થોડુંક થયું ને થોડુંક બાકી છે ને પેલા હું કશી ને મમ્મી કે મૂકતી આવ, પછી કે આવીને કરજે. ને મમ્મી તૈયાર થાય સિવાની નથી ખબર, એટલે પેલા હું કે મૂકી આવું, નકર શિવું મમ્મીને પાછળ પાછળ ફેરા રાખે કે મને લઈ જાઓ લઈ જાઓ, ને તડકાને મેળ આવે ને લઈ જવાનું ન મેળ આવે ને. તું સમજે હું બધી વાતો આમાં કરવી?
હા.
હા ઈ કે. તો 9:30 વાગી ગયા ને મમ્મીને જો નીકળી ગયા. હું માંથી આવી ને શિવન મૂકીને તા તો એ તૈયાર થઈ જ ગયા હતા, એટલે હું આવી ને તો સીધા નીકળી ગયા. હવે આપણે દઈ દઈએ આને ગોળ રોટલી. લા તો ચકલાનું કુંડિયું ને તો ભરી લીધું, છલકાવી દીધું. ઝાડવામાં હોય એટલે પછી ઝાડવાના કચરા પડ્યા રાખે ને, એટલે છલકાવી દીધું, તે ઉપરથી કચરો તરી ને નીકળી જાય. હવે જઈએ આપણે કીડિયાર પૂરવા. કીડિયાર પૂરીને પછી જ એકારે કામ ઉપાડવું, એટલે વચ્ચે વચ્ચે ખોટી ન થાવું. તો આ મધ ક્યાંકથી ઉડીને આવ્યું, મોટું છે. હવે ક્યાં બેહે? આમાં ચીકુડીમાં બેહે કે આંબામાં બેહે? આપણે ઓલી ચીકુડીમાં હતું પણ એ નાનેરું હતું, એ તો અહીંયા છે. હા તો બીજું ઉડીને આવ્યું છે.
એમાં જ ગોઠવાય છે ચીકુડીમાં, જો આ ગોઠવાય ત્યાં જ બેસી જાય. તો વાગી ગયા 11 ને હવે બેહું રાંધવા. કામ તો બધું થઈ ગયું. હંજવારી વારીને જેવી બાયણે નીકળીને એવો મધનો અવાજ આવતો હતો, તો જોયું તો ત્યાં મધ ઉડતો હતો. તે પછી ચીકુડીમાં જ બેસી ગયું ત્યાં. ને હવે આજ શાકમાં તો છે ને આપણે રતારાનું બનાવવું, એટલે જો રતારાના ટમેટા લઈ લીધા, તો શાક આકડી રતારાનું બનાવી ને પછી રોટલા વાહા લગન ઘડ નાખીએ. પહેલાં તો ગાયને નિરણ કરી આવું. 11 વાગી ગયા એટલે નિરણનું ટાણું થઈ ગયું. તો પછી રાંધી લઉં ને પછી એને પાણી કરી. તાતા લગભગ મમ્મીને આવી જાહે તો રાંધીને પાણી કરશું. તાતા એક નિરણ છે ને એ ખાઈ લઈ. તો આજ બેયના ખીલા છે ને બદલાવ નાખ્યા. બે દીથિયા નાઈ નાઈ બાંધ્યા હતા. તે સવારે મમ્મી કીધું પપ્પાને કે બેયને એક ઓલી બાજુ બાંધી દ્યો, ત્યાં બે ખીલા વરાઈ જાય. બાંધ્યા હોય ને એટલે હરખા વારવા ન દે, આડા આડા આવ્યા રાખે. જો આજ બેયના ખીલા બદલાવ નાખ્યા. હવે આપણે છાણા લઈ લઈએ પછી જ રાંધવા બેસીએ. તો શાક તો આપણું સુધારાઈ ગયું ને જો તૈયારી એ બધી કરી લીધી. ચૂલો પેટાવી લીધો ને પેટી ગયો છે. તો હવે આપણે ફટાફટ શાક વઘાર નાખીએ. ને મેં કીધું ગેસમાંથી નથી વઘારવું, કુકરમાં, કેમ કે રતારાના શાકને પાકતા વાર ન લાગે. તેલમાં જરાક વાર હલાવી મસાલો નાખી પછી ટમેટા નાખીને ઘૂંટડો પાણી નાખી દઈએ ને એટલે અસલનું પાકી જાય. હું કાંઈ ના બધું એકારે કરી નાખું. ને તમે કોણ કોણ ચૂલે શાક બનાવો, એટલે તમે કોણ કોણ ચૂલે રસોઈ બનાવો ને એ જરૂરથી કોમેન્ટ કરજો. અટાણે ઉનાળામાં આમાં મજા આવે ચૂલે રસોઈ બનાવવાની, બની એ તરત જાય, અસલ મીઠી બને. પણ શિયાળામાં વધુ મજા આવે. શિયાળામાં ટાઈટ લાગતી તેમ થાય કે ચૂલા પાસે બેઠા રહીએ. અટાણે એમ થાય કે ઝડપથી ઊભા થઈ જાય ચૂલા પાસેથી.
લે.
આ શિવુને તો કેરી આ લઈ.
હા, જો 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 જો, લે. હા તો જો.
ઝટ ઝટ મમ્મી તો ખાવા માંડી.
હા, કોઈ દેતી નથી.
પણ લઈ આવ્યું કોણ?
કોણ લઈ આવ્યું? હા દાદા લે. એ કે લે મારે કે શિવ હાટું કેરી લેવી.
તે દાદી એ ગયા તા ભેગા, દાદી એ ગયા તા.
એ કે શિવ હાટું કેરી લેવી. મેં કીધું હાલો કેળા લઈ લઈએ. કેળા લીધા. કેળું ભાવે ને તને? તો પછી કેળા લીધા.
કેળા ને કેરી બે લઈ
કેરી હા. હમણાં કેળા કીધું નતા લીધા, મેં કે હા કેળા લઈ લઈએ.
બે ગરમીના હારા.
હા, ગરમીના હારા.
શિવુના પેલો પેલો નવું છે ને ફળતી મજા આવી જાય.
હા, બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ.
હા, બપોર થઈ ગયા.
બપોર થઈ ગયા આજ તો.
પછી સવારે ઉતામળમાં હતો ને, ઉતામળમાં હતો.
હા, હું તમારી માતા કામ તો થઈ ગયું, તારે બેંકે નહોતી ગળતી, તરત થઈ ગયું બે ઠેકાણે, વાર ન લાગી.
હમ આ આપણે મમ્મી પાઇપ છે ને તો અહીંયા મજા આવી જાય ખાવાની, કેવી મીઠું લાગે.
હા, તો એ એના જેવી તો મીઠી આપણે કેરી ગમે ગમે ત્યાંથી લઈએ, પણ આપણે કેરી જેવી મીઠી ન જ લાગે.
કેમ કેમ કે ઈ એમને એમ પકવી ગયેલો હોય ને ફળ, એમાં ને એમાં કણા સડી જાય ને પછી એમને એમ પકવી ગયેલો.
પક્કી ગલ હોય. હા હા,
રોંઢું થઈ ગયું ને મગમાં દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. મમ્મી કેવાની દવા છાંટે?
કોઈ એવો ઈર હોય કે કઈ જીવાત હોય તો મરી જાય ને. ને એમાં છે ને કોક કોક ઝીણી ઝીણી હિંગુ છે ને, આમ કુકડા ઓલો હલકો છોડવો હોય ને, પીરો છોડવો, એમાં હુકાઈ જતી હતો હિંગુ.
હા, એટલે અમુક છોડ ઓલો હલકો હોય એમાં ફાલ ફૂકાય
હા, અમુક ફાલ, હા ફાલ હુકાઈ જતો હતો કે દવા છાંટી દે.
એમાં ઈ પપ્પા તેજલજી નબળો છોડવો લઈ આવ્યા ને જોવા, હમણાં પ્રમદીની વાત છે. તે પેલા તો એમ હતું કે ના ના એ બર્તન નથી કાપતા, એ તો ભેહું વાળા છે.
કોણ બર્તન ને કોણ કાપે હોય.
અવાજ આવ્યો ને ભેહું લઈને જાય, મમ્મી કે બર્તન કોણ કાપે, કેમ કે આપડા છે ને આમ પડ્યા છે તે ધ્યાન રાખવું પડે ને કે આપડા હોરેલા હોય, આપણે મહેનતથી હોયરા હોય ને
હા, આપણે ઝીણા ઝીણા ત્યાં કાપીને નાખ્યા હોય તે લઈ જાય.
હા આવતા જતા પછી બીજા લેતા જાય.
હા,
એટલે મમ્મી જોવા ઉભા થયા હતા તો એ પ્રમદી છે ને પપ્પા દિયાત મેં જોવા ગયા તે પેલા પપ્પાને એમ હતું કે મધમાખી કા ઈર કા ઈસે, પણ કઈ દેખાતું નતું છોડવામાં.
ઈ રહે
છોડવો ઉપાડીને મગનો લઈ આવ્યા તો હિંગુ ફોલીને જોઈએ એટલે જે કુણી હિંગુ હોય ને ઈ જ ઓલી થતી હતી.
હિંગુ ફોલીને જોઈતી.
મોટી હિંગુ તો અસલ છે ને એ નબળો છોડવો એમાં જ,
મોટી હિંગુ હશે, કોણી હિંગુ ના, નબળો છોડવો હતો એમાં.
એટલે એની દવા લઈ આવ્યા ને આજે ઈ ભાઈ આ સાટે જો.
અટાણે કેતા હતા કે હાંજે ખુદીમાં 10 પંપ છટાઈ જાય, 3 વાગે આવ્યા ભાઈ.
હા, એ એકલા છાંટે ને એટલે વાર લાગે, નકર બે જણા હોય તો અડધા દીમાં છટાઈ જાય.
એટલે હવે આવતીકાલે બીજી રહી જાય ને, એ આવતીકાલે બપોર પછી જ છટાહે.
હા, બપોર પછી છાંટશે.
એટલે રાત હાજી માથે જાય તો ઠંડક વરે.
હા, ને રાતે જો જીવાત છે ને રાતે જ નીકળે બોલમાં.
નકર પપ્પા એમ કેતા હતા કે હા હા હા, તો દી હવાર છાંટીએ કે કામની નહીં, આખી બપોર ભર બપોર માથે જાય ને એક તા ઉનાળો છે પાછો, એટલે કાલે બપોર પછી છાંટશે ને તો કાલે તો પૂરી થઈ જાહે.
હા
આજે હાંજ થાય તો અડધામાં જ છટાઈ જાહે ને અડધી કાલ. હવે બાકી અમારા કારીગર જો માં બેહી ગયા છે ઉઠીને.
હા, ડીશ મશીન પકડ ને.
ઉઠીને કેમ કર્યું તું મમ્મીને?
હા, ઉઠીને પડખે જ જોવું જોઈએ.
પડખે હું હોવી જોઈએ. હું મમ્મી ને પપ્પા ત્રણેય અમે ફરિયામાં બેઠા હતા અહીં ને વાતું કરતા હતા, તો શિવાની ઉઠીને આવી.
હા, બેઠા હતા.
આમ આમ બે બે આવી, પછી જેમ એની પાસે હું જાઉં ને એમ તો થોડી થોડી પગ
ઉઠીને સીધી કોઈ ન હોય તો એ રિહાય જ જાય.
રી હા જાય. તો હવે તો મમ્મીને નથી ખબર કે હું મમ્મીને શું પૂછવાનું છે.
હા, <laughs> હું પૂછવાની હોય
મમ્મી નહીં, બીજું કઈ નથી, પણ છે ને આ તમારા જે હાથમાં છે ને એ તમને આ શું થયું તું હાથમાં થયું?
ક્યાં? આય.
આ ચર્યો
હા, અહીં કૂતરો બટકો ભર લીધો હતો.
ઈ પેલાની વાત છે ને.
હા
ઈ આમાં એક કોમેન્ટ આવી ને આમાં વિડીયોમાં આપણે કાયમ હોય નજરમાં તો આવતા પણ માણસ પૂછતા ભૂલી જતા હોય, એટલે હું કોમેન્ટ આવી ને એટલે જણાવી દઉં કે મમ્મીના હાથમાં શું થયું તું, કેવડા હતા તમે?
હા, ચેણકી હતી ને લગભગ હે 4-5 વર્ષની હે ને.
પણ એમ નહીં તો ઈ રહી ગયું એમને એમ
હા, ઈ ત્યાં પછી ટાંકા લીધા હોય એટલે રહી જાય ને.
તો હબાવ બટકો ભર્યો હતો
હા, જો આમ ટાંકા આવ્યા તા.
એટલે છે આ કા ટાકા નિશાન રહી.
હા, ટાંકા નિશાન રહી
તો એવું છે, મમ્મીને ઝીણકા હતા તો અહીંયા કૂતરું એવું બધું કરડી ગયું હતું કે આમાં રહી તો જાય જરા તરાય નિશાન.
હા, રહી જ જાય. હા
તો હું મમ્મી જો વાતું કરતા હતા ને કે મમ્મીને અહીં ઝીણકા હતા તો અહીંયા કૂતરું કરડી ગયું હતું, તો એ શિવાની પાટો લઈને પૂગી ગઈ ને.
હા, શિવ અને એને યાદ આવી ગયું, એ ધ્યાન રાખ્યું એને, એમ કીધું તા.
આપણે વાતું કરતા હતા એને ખબર હતી. હવે એ શું કરવા જાય છે? કંઈક લેવા ગઈ પાછી. પેલા તો આ રૂમાલ લઈને આવી હતી, રૂમાલ ને કાતર.
હા,
પછી મેં એને બીજી ઓંટણીમાંથી પાટો કાપી દીધો, એને ભીનો કર્યો ને હવે એ અંદર હું લઈને આવે છે જોઈએ.
કંઈક લેવા ગઈ.
લેવા ગઈ કે હું દીકુ હું લેવા ગઈ? હા લેતી આવ. ઓય ખુરચી લઈને પછી બેહીને પાટો વારો.
હા, બેહી ને પાટો વારવો લે.
હાલ લે હું લઈ લઉં. હાલ હાલો, ઈ દાદીનો પાટો વાયરે પાર
હા હો, એને કરવા દેવું પડે.
ફરવાઈ દેવું પડે. હવે તમે ન વારવા દો એટલે હમણાં હાઈન સુધી મેળે ન આવે.
હા, જો ઈ તો ભાઈ કેદું નું મટી ગયું.
ઈ તો શેઠ નાના હતા દાદી,
હા, જમાના થઈ ગયા શું એને તો.
ભીનો કર્યો ને એટલે તારાથી ઓલો થઈ ગયો. હા હું વીટી દઉં? હે, ક્યાં ક્યાં લાઈક હોય છે ને ક્યાં પાટો વારશે?
વારવાથી કામ ને.
વારવાથી કામ ને. બાંધી જ દેજો. બાંધી દેજો અસલનો, છૂટવો જ ન જોઈએ.
જો આમ કરે, આમ કરે, એમ જોજો.
તો મગમાં હિંગુ તો ઠાવકી છે, પણ ચોરી અમુક અમુક જગ્યાએ ચોરી આવી થઈ જાય છે. આની દવા છાંટે વચ્ચે સુકાઈ જાય. જો અહીં છે એવ્યું. જો અમુક નબળા છોડવા છે ને, એમાં ઉપર આવ્યું થઈ જાય, કુણિયું હોય ને તો સુકાઈ રહીશ. તો આપણો બાજરો તપી ગયો. જો હવે લઈ લઈએ, દી આથમી ગયો. હાંજકના તૈણું દર નાખીશું ને શિવાની એનું કામ કરે. ઠામ મેં વિસરી ચાના ને હું આમ ગઈ ને આ બાજુ તો પોતે છે ને ઊંધા વારવા વહી ગઈ અંદર રહોડામાં. જોઈ લેજો, બાચકી પાથરી ને ઊંધા વારે જોઈ લ્યો. બાચકી એને ખબર જ હોય કે પાથરવાની છે, બાચકી પાથરીને ઊંધા વારે. મમ્મી આપણે સાંજે બાચકી પાથરીને
યાદ આવી જાય.
શિવાની, એ શિવાની, ઓય ઊભી રહે, હું અંદર આવું. ઠામ ઊંધા વરાઈ ગયા દીકુ? હે.